છેલ્લા વીસ વર્ષથી ગૂગલ સર્ચ એન્જિનનો બેતાજ બાદશાહ બની ગયો છે. જો કે ઘણી બધી કંપનીઓએ ગૂગલને ટક્કર આપવાનો, પછાડવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનો આખરે વાળ પણ વાંકો ન કરી શક્યા. દરેકને લાગ્યું કે હવે ગૂગલ પોતાના બરાબર પગ જમાવી દીધા છે, તેને ક્યારે કોઈ હરાવી નહીં શકે, પરંતુ તેને રસ્તા પરથી હટાવવા માટે એક સહકાર મેદાને ઉતરી ગયું છે, જે બીજું કોઈ નહીં પણ AI ટેકનોલોજી છે. અને હા, આ AI ટેકનોલોજી ખાલી ગૂગલ માટે ખતરાની ઘંટી નથી, પણ લગભગ ક્ષેત્રમાં પોતાનો કબજો જ જમાવી રહ્યો છે. ભવિષ્યમાં ઘણી બધી કંપનીઓને આ ટેકનોલોજીના કારણે તાળા લાગી શકે છે.
India is now home to more than one point four billion people.
A lot of emphasis has been put on its large youth population.
And more than seventeen percent workers below twenty-nine years of age are jobless.
twenty twenty-four holds a bleak future for India's job seekers.
આજના યુગમાં AI ટેકનોલોજી ઝડપથી વિકાસ પામી રહી છે. AI દ્વારા ઘણી બધી નોકરીઓ ઓટોમેટેડ થઈ રહી છે, જેના કારણે રોજગારીની તકો ઉપર ગંભીર અસર પડી શકે છે. ઘણા કારખાનામાં AI ચાલિત રોબોટ કામ કરવા લાગ્યા છે, જેના કારણે મજૂરોની નોકરી ખતરામાં આવી ગઈ છે. ઉદાહરણ તરીકે ફોક્સકોન કંપનીએ ચીનમાં સાઠ હજાર મજૂરોની જગ્યાએ રોબોટ સ્થાપિત કર્યા છે. બીજી બાજુ બેન્કિંગ અને ફાઇનાન્સ ક્ષેત્રમાં પણ આ અસર જોવા મળી રહી છે. બેંકોમાં AI આધારિત ચેટબોટ અને ઓટોમેટિક સિસ્ટમને કારણે ગ્રાહક સેવા કર્મચારીઓની નોકરી ખતમ થઈ ગઈ છે. ઉદાહરણ તરીકે એચડીએફસી બેંક અને એસબીઆઈ જેવી બેંકોમાં ગ્રાહક સેવા માટે AI આધારિત બોટ્સનો ઉપયોગ થઈ રહ્યો છે. વિશ્વભરની વાત કરીએ તો કુલ બાર મિલિયન લોકો કોલ સેન્ટરમાં નોકરી કરી રહ્યા છે, જેમાં ભારતની વાત કરીએ તો એક મિલિયન લોકો એટલે કે દસ લાખ લોકો ભારતમાં કોલ સેન્ટરમાં હાલમાં નોકરી કરી રહ્યા છે, જે ભવિષ્યમાં બેરોજગાર થઈ શકે છે અને આ આંકડો ખૂબ જ મોટા પ્રમાણમાં હોઈ શકે છે. અહીં મિત્રો, કોલ સેન્ટરની જ વાત નથી, પણ મોટાભાગના ક્ષેત્રોમાં આ જ પરિસ્થિતિ સર્જાવાની છે. જેમ કે હવે પત્રકારો અને લેખકોના મોટાભાગના અહેવાલ અને લેખો AI દ્વારા તૈયાર કરવામાં આવે છે. વકીલોના કામમાં પણ એઆઈએ દસ્તક આપી દીધી છે, જે માત્ર અમુક સેકન્ડોની અંદર એગ્રીમેન્ટ તૈયાર કરી આપે છે, નોટિસો બનાવી આપે છે, વિલ બનાવી આપે છે, સાથે લીગલ એડવાઇસ પણ મફત આપે છે.
બીજી બાજુ શિક્ષકોની જગ્યાએ પણ AI ટેકનોલોજીએ પોતાનો દબદબો નોંધાવી દીધો છે. હાલમાં જ કેરળની એક શાળામાં આઈરિસ નામની રોબોટ દ્વારા વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે. તો ભવિષ્યમાં શાળામાંથી શિક્ષકોની પણ છટણી થઈ શકે છે.
Now it's time for us to meet Iris. Well, she could be a step forward in robotic Gen A I powered school teachers.
હવે આવનાર સમયમાં એવા લોકોની જોબ ટકી રહેશે જે લોકો AI ટેકનોલોજીને શીખી રહ્યા છે અથવા તો સમજી રહ્યા છે. જો તમે પણ આ ટેકનોલોજીને સમજી લેશો તો આપના માટે એક મોટું વરદાન સાબિત થઈ શકે છે, જે એકવીસમી સદીનું બ્રહ્માસ્ત્ર કહી શકાય છે. પણ જો અનેક ડિગ્રીઓ હોવા છતાં આ ટેકનોલોજીનું જ્ઞાન ધરાવતા નહીં હો તો આપના માટે એક મોટું શ્રાપ સાબિત થઈ શકે છે. એટલે કે તમે શિક્ષિત હોવા છતાં અશિક્ષિતના લિસ્ટમાં આવી શકો છો. જો મિત્રો, તમે પણ AI ટેકનોલોજીને સરળ ભાષામાં શીખવા માંગતા હો તો અમારી યુટ્યુબ ચેનલની મેમ્બરશીપ પરચેસ કરો અને તમારી જાતને સ્કિલઅપ કરો. ન જેવી ફી સાથે તમારી સ્કિલને નેક્સ્ટ લેવલ પર લઈ જાઓ. તમારા કામની સાથે સાથે એઆઈનો ઉપયોગ ખરેખર Game Changer બની શકે છે. વિદ્યાર્થીઓ, શિક્ષકો, પત્રકારો અને અન્ય તમામ માટે આ કોર્સ અત્યંત ઉપયોગી સાબિત થઈ શકે છે. મેમ્બરશીપ સાથે સાથે અનેક પ્રીમિયમ વિડીયોઝ મફત મળશે, સાથે સાથે અમારા નવા વિડીયોઝ સૌથી પહેલાં જોવા મળશે. મેમ્બરશીપ લેવા જોઈન બટન પર ક્લિક કરી શકો છો. વધુ માહિતી માટે આપ અમારો સંપર્ક કરી શકો છો.